કે કોઈ પણ ઘટના બની હોય એ ઘટનાની તપાસ થાય, એની ઉપર કડકમાં કડક ન્યાય થાય. આપે વાત કરી એટલા માટે મોરબી કાંડની હું વાત કરું, કોંગ્રેસની નીતિઓની વાત કરું કે કોંગ્રેસના લોકો ક્યારે કોઈ કાંડના પીડિતોને ન્યાય અપાવવા માટે નથી હોતા, એનું પોલિટિકલ એજન્ડા સેટ કરવા માટે, રાજકીય રોટલા સેટ કરવા માટે કામ કરે છે. મોરબીની અંદર જે દુર્ઘટના બની એની અંદર કોંગ્રેસે જ વકીલ રખાવ્યા છે. કોંગ્રેસની માનસિકતાવાળા વકીલ વારંવાર કોર્ટની અંદર હાજર નથી રહેતા. આપે સરકારી વકીલની પણ પ્રેસ કોન્ફરન્સ જોઈએ છે હમણાં. ન્યાય જ અપાવવો હોય તો કેમ તમે કોર્ટમાં હાજર નથી રહેતા? એક બાજુ પ્રજાની વચ્ચે ન્યાયની વાત કરો છો અને બીજી બાજુ આ ઇસ્યુ લાંબા ચાલે, કોઈ પણ ઘટનાને પીડિતોના ખભે બંદૂક રાખી અને રાજનીતિ કરવા નીકળેલી કોંગ્રેસને ગુજરાતની જનતા અને ખાસ કરીને સૌરાષ્ટ્રની જનતા સારી રીતે ઓળખે છે. મિત્રો, હું આજે પણ કહું છું કે ભારતીય જનતા પાર્ટી એના એજન્ડા સાથે કામ કરે છે. છેલ્લા 5 વર્ષથી આ આઝાદીના અમૃત મહોત્સવની વાત હોય કે હર ઘર તિરંગાના અભિયાનની વાત હોય, છેલ્લા 5 વર્ષથી પાર્ટી દ્વારા અલગ અલગ કાર્યક્રમો આપવામાં આવે છે અને આ દેશની આઝાદીની સાંસ્કૃતિક વિરાસતને યાદ કરવા માટેનું એ અમારી જ્યારે સરકાર નહોતી, અમે સત્તામાં પણ નહોતા, ત્યારનો અમારો એજન્ડા છે. અમે 1990માં એમ કહેતા હતા કે એક દેશ દો વિધાન નહીં ચલેગા. એ અમે કાશ્મીરની વાત આવતી હોય ત્યારે પણ અખંડ ભારતની વાત, અખંડ ભારતની વાત પણ કરતા હતા. એટલે મારો જે કહેવાનો મતલબ એ છે કે કોઈ કોઈ યાત્રા જે કરતા છે એની સાથે અમારી કોઈ નિસ્બત નથી. અમે તો અમારા રાષ્ટ્ર ભાવનાને સાથે જોડાયેલા કામને 15મી ઓગસ્ટના અનુસંધાને અમારો રૂટીન કાર્યક્રમ છે એ જ કાર્યક્રમ કરી રહ્યા છીએ. જ્યારે કોંગ્રેસ અને બાકીના લોકો એ પોલિટિકલ બેનિફિટ લેવા માટેની યાત્રાઓ કરતા હોય છે. 28 વર્ષથી ગુજરાતના લોકોએ આશીર્વાદ આપીને ચૂંટેલી સરકાર શાસન કરે છે. કોંગ્રેસના લોકોએ એના ભૂતકાળને યાદ કરવાની જરૂર છે. ભૂતકાળમાં ગુજરાત એ અલગ અલગ શહેરો ગુંડાઓના નામથી ઓળખાતું હતું. લોકોની સુખ શાંતિ અને સલામતી કોંગ્રેસના શાસનમાં હતી નહીં. છાશવારે કરફ્યુ થતી હતી. વારંવાર ગુજરાતને અશાંત કરવા માટેની જે તે વખતનો ઇતિહાસ હજી ભૂલાણો નથી અને કોંગ્રેસના શાસનમાં ગોળીબારો પણ થયા છે અને કોંગ્રેસે કઈ પ્રકારનું શાસન આપ્યું એ ગુજરાતની જનતા ભૂલી નથી અને મને ગુજરાતની જનતા પર ભરોસો છે, વિશ્વાસ છે અને મહેરબાની કરીને ગુજરાતની શાંતિને ડોળવા માટેના કોઈ પ્રયત્ન ન કરે, એના પોલિટિકલ એજન્ડા સાથે કામ કરે એમાં અમને વાંધો નથી. પરંતુ આ Rajkot એ રંગીલું Rajkot છે ને રાજકોટનો ઇતિહાસ પણ એક અમૂલ્ય ઇતિહાસ છે. ત્યારે કોઈ પણ ઘટનાને લઈને, ઘટના બની હોય દુઃખદ હોય, હું આજે પણ કહું છું, સ્વીકારીએ છીએ. આ ઘટના બન્યા પછી કેટલા કોંગ્રેસી લોકોએ પરિવારની મદદ માંગ્યા છે. ફક્ત ને ફક્ત ઘટનાને ખંભે બંદૂક રાખી અને રાજકારણ કરવા નીકળેલી કોંગ્રેસે દીવા સ્વપ્ન જોવે છે. ગુજરાતની જનતા ક્યારેય ગુજરાત પર કોંગ્રેસ